બોલો અંબે માત કી જય. અમે અમદાવાદથી 24 તારીખના નીકળ્યા છે ને આ 191મું વર્ષ છે અમારે લાલ ઝંડા સંઘ. જે સંઘ પ્રથા ગુજરાતમાં શું છે એ આ સંઘે જ શીખવી છે. અને આ 191મું વર્ષ છે. અમારી જોડે 50 ધજા, ત્રિશુલ, ધૂપિયું, કમંડળ એમ ટોટલ 51 વસ્તુ છે. અને એ લઈને અમે માતાજીના પાળે જઈએ અને અમે બારસના દિવસે અમારી ધજા ચડે. બારસના દિવસે ધજા ચડે છે અને માતાજીના અપાર આશીર્વાદ અમારા સંઘ ઉપર હોય છે. અમારા સંઘમાં 500 માણસની આખી વસ્તી હોય છે. 500 માણસ બધું એક જ પરિવાર તરીકે રહે છે. આખા સંઘમાં 15 દિવસ, જે 15 દિવસ દરમિયાન એક જ પરિવાર એ રીતે જ રહે છે.
અંબાજી પહોંચતા કેટલો ટાઈમ લાગે છે?
અંબાજી અમે પહોંચીએ છીએ 10 દિવસમાં પહોંચીએ. અગિયારસના દિવસે રાત્રે અમારે અંબાજીમાં પહોંચવાનું ને બારસે અમારી ધજા ચડે.
આટલો મોટો સંઘ લઈને નીકળો છો, રસ્તામાં કેવી કેવી મુશ્કેલીઓ ઉઠાવી?
અમને માતાની દયાની કોઈ મુશ્કેલી છે નહીં. પહેલાં હતી બધી, પણ હવે કોઈ જાતની મુશ્કેલી નહીં. દરેક ગામમાં અમને સ્કૂલમાં અમે ઉતારો મળે છે. પહેલાં ગામમાં સ્કૂલો નાની હતી એટલે ઉતારો એમ નહોતા, તો લોકોને ઘરમાં બેસતા હતા. એમાંય સોખડાની અંદર તો અત્યારે હાલની તારીખમાં બધા ગામો, આખા ગામના ઘર ખુલ્લા મેલી દે છે અને આખા સંઘને ત્યાં એમના પોતાના ઘરમાં જ રાખે છે.
આજે ખેરાલુ પહોંચ્યા છો, કેટલા દિવસ લાગ્યા ખેરાલુ?
અમારે ખેરાલુ આજે પાંચમો સાતમો દિવસ છે.
7 દિવસ થયા આજનો દિવસ.
હા,
લોકો પગપાળા યાત્રિકો જે જતા હોય છે તેમના માટે સેવા કેમ્પનું પણ સુંદર આયોજન કરતા હોય છે, તો કેવો સાથ અને સહકાર મળી રહેશે?
અમારે જે સંઘ નીકળે છે તો અત્યારે અમને શરૂમાં તો અમને કોઈ જગ્યાએ ટેન્ટ મળતા નથી, એક કે બે પેલા કેમ્પ મળે છે વધારે વધારે. પણ પાછળથી જે યાત્રિકો આવે છે બીજા બીજા સંઘના, એ લોકોને ફૂલ સગવડ મળે છે અને બહુ સારી રીતે અહીંયા ગાડી આ લોકો આપે છે વ્યવસ્થા.
યાત્રિકો માટે ખેરાલુમાં પણ ઘણી એવી લોકો કેમ્પની સારી એવી સુવિધા કરતા હોય છે, તો એમ એ કેમ્પમાં પણ આપ લાભ લેતા હશો, તો કેવો અભિપ્રાય?
સારું છે. અમને બધું, અમે તો પોતે યાત્રિકોને એટલી બધી છૂટ આપેલી છે કે તમારે જ્યાં બી તમારે મળે વ્યવસ્થા ત્યાં ગાડી તમે લો, અમને કોઈ જ વાંધો નથી. બીજા સંઘની જેમ ચુસ્ત નથી.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.